શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બ્રહ્મ સમાજ દ્વારા સર્વે રોગ નિદાન કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો.
શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બ્રહ્મ સમાજ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. બોટાદ શહેરમાં આવેલ બ્રહ્મ સમાજની વાડી ખાતે બોટાદ શહેર સમસ્ત બ્રહ્મ સમાજ અને શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બોટાદ દ્વારા એક સંયુક્ત ઉપક્રમે તદ્દન નિઃશુલ્ક સર્વે નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં નવ ડોક્ટરોએ સેવા આપી હતી, જેમાં doctor Bhavesh Patel, doctor Rajesh Shah, doctor Kamlesh D Hadiya, doctor Sejal Shah, doctor A R Kathad, doctor Raviraj Bharai, doctor Mitesh Patel, doctor Rajesh Mer, doctor Anandbhai Trivedi, doctor Payalben Joshi તથા અન્ય ડોક્ટરોએ આ કેમ્પમાં સેવા આપી હતી. અંદાજે ત્રણસોથી ચારસો લોકોએ આ કેમ્પમાં લાભ લીધો હતો.
અલ્કેશ ભટ્ટ, પૂર્વ સૌરાષ્ટ્ર કચ્છ શહેર અ, સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજ પૂર્વ પ્રમુખ.
અને સાહેબ, આ જે આ કેમ્પની વિશેની માહિતી તમે શું કહેશો?
બોટાદ શહેર સમસ્ત બ્રહ્મ સમાજ અને શહેરી આરોગ્ય વિભાગ દ્વારા આયોજિત આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે બ્રહ્મ સમાજની વાડી બોટાદ ખાતે. આમાં અ, વિવિધ પ્રકારના ડૉક્ટરોની સેવા અહીંયા નિઃશુલ્ક આપવામાં આવે છે. અ, બ- હાડકાના દર્દીઓ, હૃદય રોગના દર્દીઓ, અ, આયુર્વેદિક અ, બાબતો અને અ, બાળકો માટેના ડૉક્ટરો, વિવિધ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આજે અહીંયા સેવા આપી રહ્યા છે અને અ, લગભગ અ, અંદાજિત પાંચસોથી સાતસો લાભાર્થીઓ આમ- આ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને નિયમિત રીતે યોજાતા આ કેમ્પમાં દર વર્ષે ઘણા બધા લાભાર્થીઓ અહીંયા અ, નિઃશુલ્ક લાભ લઈ રહ્યા છે અને એનો સમસ્ત બ્રહ્મ સમાજ અને બોટાદ શહેરના અ, વાસીઓને એનો લાભ મળી રહ્યો છે ને એનો અમને આનંદ છે. અને
સાહેબ, આજે આ કેટલા ડૉક્ટરોની ટીમ છે તમારે આ બ્રહ્મ?
અ, અમારે અહીં અત્યારે સાત ડૉક્ટરોની ટીમ છે અને આજનો જે આ કાર્યક્રમ છે એ હાલમાં જ અમારા બ્રહ્મ સમાજનું ગૌરવ એવા અ, પદ્મશ્રી અ, મ, ભાઈ જગદીશભાઈ ત્રિવેદીના હસ્તે આ કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો.
Paras Gandhi, news nine Gujarati, Botad.